Good morning friend, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે આવ્યા છે આપણી દુકાનની બાજુમાં થઈ રહેલા એક્ઝિબિશન,
જેનું એડ્રેસ છે કલીકુંડથી બજાર જવાવાળા રોડ પર આવેલી પટેલવાડીમાં. તો પહોંચી ગયા છીએ આપણે શિલ્પ ઉત્સવ એક્ઝિબિશન. ચાલો જોઈએ કઈ કઈ વસ્તુ નવી આવી છે અને કયા નવા સ્ટોલ લાગે છે આ એક્ઝિબિશન. તો દરવાજામાં એન્ટર થતા ડાબી સાઈડથી બધા સ્ટોલોની શરૂઆત થઈ જાય છે. સ્ટેશનરી, કટલરી અને ઘર વપરાશને લગતી વિવિધ આઇટમોના સ્ટોલ લાગેલા છે. Ladies wear, gents wear, kids વેર્સને લગતી દરેક આઇટમો અલગ અલગ વિવિધ વિવિધ પ્રકારમાં જોવા મળે છે. વિવિધ અલગ અલગ બ્રાન્ડ અને અલગ અલગ પ્રકારના ઘણા બધા સ્ટોલ લાગેલા છે. શૂઝ, ઇયરિંગ, ગોગલ્સ જેવા ઘણા બધા અલગ અલગ પ્રકારના સ્ટોલ લાગેલા છે. અઠવાડિયા પહેલા મગાવ્યું હતું આપણે એક પાર્સલ, તો એ પાર્સલ આવી ગયું છે. આપણે એનું અનબોક્સિંગ કરીને જોઈશું કે આવેલું મટીરિયલ કેવું છે. પાર્સલ ખોલીને કરી લઈએ આપણે ચેક. પહેલું પાર્સલ કર્યું છે આપણે ચેક, જેમાંથી આપણે મંગાવેલી વસ્તુ જ નીકળી છે અને ક્વોલિટી વાઇઝ પણ બહુ સારી. કરીએ છીએ હવે બીજું પાર્સલ ચેક, જેમાંથી પણ આપણે મંગાવેલી વસ્તુ જ નીકળી છે અને આનું પણ ફેબ્રિક એકદમ મસ્ત ક્વોલિટી. બંને બેકડ્રોપને આપણે સ્ટેન્ડ પર લગાવીને જોઈ લઈએ કે લાગે છે કેવું. સ્ટેન્ડ આપણું અવેલેબલ નથી, તો હાલ આપણે તિજોરી પર લગાવીને કરીએ છીએ ચેક. બંને ફેબ્રિક એકદમ પ્રીમિયમ ક્વોલિટી અને બેસ્ટ ક્વોલિટીના છે, જેથી લાગે છે એકદમ પ્રીમિયમ અને મસ્ત લુક વાઇઝ. બંને ફેબ્રિક આપણે મંગાવે છે ડેકોરેશન માટે, તો આનો ઉપયોગ આપણે બર્થડે થીમમાં કરીશું અને બેબી શાવરની થીમમાં કરીશું, જેનો વિડીયો આપણે નેક્સ્ટ પાર્ટમાં મૂકીશું. આજનો વિડીયો અહીંયા સમાપ્ત થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને હા, ઘંટડીના સિમ્બોલને દબાવી દેજો, જેથી આવનારા વિડીયો આપ સુધી સરળતાથી પહોંચી શકે. મળીએ ફરીથી કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી tata, bye bye, good night.